આ મીરાને કીધું છે આવવાનું, કેમ નહીં આવી હોય? જલ્દી આવે તો સારું.
જય શ્રી કૃષ્ણ બા.
હા, જય શ્રી કૃષ્ણ બેટા.
મને બોલાવી હતી?
હા.
હા, બોલો.
મીરા, સવારથી મારી તબિયત ખરાબ છે, શરીર ધ્રુજે છે મારું અને હાથ પગ તો એટલા દુખે છે કે ઊભાય નથી થવાતું, આખું શરીર કળે છે.
તો હું શું કરું બા? દવા લઈ આવો ને, દવાખાને જવું છે તો ચલો હું તમારી સાથે આવું.
ના બેટા, આ થોડાક વાસણ છે ને થોડાક લુગડા પડ્યા છે ને એ મને કરી આપને.
બા, શરમ આવી જોઈએ તમને. હું મારા ઘરના કામ પૂરા નથી કરી શકતી અને તમે અહીંયા મને કામ કરવા બોલાવો છો? તમે વિચાર તો કરો, તમારા ઘરનું હેન્ડલિંગ કેવી રીતે કરી શકું?
પણ બેટા, તે જ કીધું હતું ને કે બા તમે જરાય ઉપાધિ નહીં કરતા, હું તમારું બધુંય ધ્યાન રાખીશ. હવે
ધ્યાન રાખવાનું કહ્યું હતું, તમારા ઘરના કામ કરવાનું નહીં. તમારા કચરા પોતા વાસણ કરું, હું કાંઈ તમારા ઘરની નોકરાણી છું?
ના બેટા, તું નોકરાણી નથી, પણ મારી સારી પાડોશણ તો છે ને. અને તે જ મને કીધું હતું ને કે બા તમે મારી માની જગ્યાએ છો, તમે જરાય ઉપાધિ નહીં કરતા, હું હંમેશા તમારી સાથે જ છું. અને જો રસોઈ તો કાંઈ કરવી નથી, કારણ કે સારું છે નહીં એટલે હું ખાવાની નથી, પણ ખાલી આટલા લુગડા ને થોડાક વાસણ પડ્યા છે એ કરી દે ને.
જો મારી સાથે મગજમારી ન કરો. તમારે દીકરો છે ને તો દીકરાની સાથે રહો, એટલે દીકરોને વહુ તમને સાચવે. તમારે એમની સાથે તો રહેવું નથી. અને ખબર નહીં પાડોશી હોવાનો ધર્મ નિભાવું કે મેં તો છે ને કંઈક ગુનો કર્યો છે કે તમે મારા પાડોશી છો.
એવું નહીં બોલવાનું, એવું નહીં બોલને બેટા. અમારા દીકરોને બહુ કેટલા આઘા રહી છે, હવે ક્યાં હું એની પાસે રહું? અને અહીંયા તો વર્ષોથી રહું છું ને એટલે પછી અહીંયા સિવાય મને બીજે ક્યાંય ગોઠે નહીં.
કહેવાની વાતો છે બધી. માણસને છે ને એક ઉંમર થાય ને પછી એનો ઘમંડ છોડી દેવો જોઈએ. તમારે તો ખબર નહીં કઈ વાતનો ઘમંડ છે. જો તમારે છે ને જે કરવું હોય એ કરો, આ કામ માટે મને બીજી વાર નહીં બોલાવતા.
હા તે પણ એમાં આટલી બધી તાડું કે છે? હું જ્યારે તને મારી જરૂર હોય ત્યારે હું નથી આવતી તારા ઘરે?
શું આવીને કરી દો છો એ કહેશો મને?
હા કેમ, આ વખતે તારે ઘઉં આવ્યા ને તને ટાઈમ જરાય નહોતો તો મેં બધાય ઘઉં તને કરી ન દીધા? ત્યારે હું તો કાંઈ બોલી નહીં, બધુંય મેં કરી દીધેલું. હવે આજે જરાક મારી તબિયત ખરાબ છે અને મેં તને કીધું એક બે ઠામડા કરી દે, તો તને હવે પાવર આવી ગયો છે.
મગજમારી કરવાનો મને કોઈ શોખ નથી. એક તો આમ પણ હું મારા ઘરના કામમાંથી ઊંચી નથી આવતી અને તમારું કામ રહ્યો ને તમારા દીકરાની સાથે, ત્યાં કામ કરવાનું જોર પડે છે ને એટલે જ નોખા રહ્યો છો.
ના ના, જો એમ નોખી રહેતી હોત ને તો હું તારું કામ એ ન કરત. જ્યારે જ્યારે તે મને બોલાવી છે તો હું આવી જ છું ને. આ તારા ગોદડા ભરવાતા તો તે મને શું કીધું તું, બા તમે નવરા બેસો છો ને તો મને આ બે ગોદડા સીવી દો ને, મારા ગોદડા હાવ ફાટી ગયા છે, તો આ કડ દુખતી હતી ને તોય મેં તારા ગોદડા સીવી દીધેલા.
અત્યારે તમને હાથ પગ દુખતા હતા, માથું દુખતું હતું, શરીર દુખતું હતું, બોલવામાં કાંઈ નથી દુખતું?
હા તો પણ તું આટલી બધી તાડું કે તો હું જેમ જેમ ધીમે ધીમે બોલતી હતી એમ તું મારે માથે ચડતી હતી, તો એમ કાંઈ થોડી તને ચડવા દઉં?
જો તમે છે ને પાડોશી છો ને તો પાડોશી બનીને રહો, મારી માં બનવાની કોઈ જરૂર નથી તમારે.
મને શોખ નહોતો તારી માં બનવાનો. આ મારા દીકરાઓનું કામ છોડીને હું વળી અહીંયા રહું છું અને અહીંયા રહું છું તો મને એમ કે હાલ હાવ એકલી એકલી છું ને તો બિચારી મીરાને કંઈક મદદ કરું, એટલે હું તારા કામ કરું છું. અને તું તો એક ચાર વાસણ શું ઘસવાના છે કે તું તો મારે માથે ચડી ગઈ.
વાહ, ખરેખર ભગવાન દુનિયામાં બધું જ આપે પણ તમારા જેવા પાડોશી કોઈને ના આપે. પોલું થઈને ખાતા તો આવડતું નથી, બાપ થઈને રહ્યો છો મારો, તો ક્યારે તમારું કામ કરું?
એમ તો હવે જો, હવે તારા ઘરનું અનાજ આવે, તારા કપડાનું આમ તેમ થાય ત્યારે કહેજે ને મને, અહીંયા મલાવા કરવા આવજે ને, બા લ્યો ને આ થેપલા ને શાક લાવી છું, મને જરાક આવું કરી દ્યો ને, એટલે તું આવજે હો મારી પાસે, હવે હું તને કરી દઈશ.
થેપલા અને શાકની વાત કરતા હોય ને તો જમવાનું આપવા આવું છું, એ તો હું સારું વિચારું ને કે બિચારા બા ટાઈમે જમી લે, પણ કાંઈ વાંધો નહીં, હવે તમારું સારું વિચારવાનું આજથી બંધ.
ના, તારે કામ હોય ને ત્યારે તું થેપલા ને શાક લઈને આવે છે, બાકી તો જોતી નથી કે બા કઈ દશે પડ્યા છે.
હા તો એ તમારા દીકરાને વહુને જોવાનું છે, તમે એને જણીને મોટો કર્યો છે, મને નહીં.
હા તો ઘઉં અને અનાજને સાફ કરવા માટે છે ને તારા જે હગલા હોય ને એને બોલાવજે, મને કહેતી નહીં હવે બીજી વાર.
હે ભગવાન, મને શું ખબર કે બોલાવીને આટલી લપ કરશો, બાકી હું અહીંયા આવવાની જ નહોતી.
આવતી નહીં હવે, બહુ ચરબી ચડી ગઈ છે. આટલા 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 કામ કરી આપ્યા તોય તને મારી કદર કિંમત નથી ને.
હા તો નહીં આવું. હા તો મારા કામ છોડો, હવે તમારા કામ કરો, જાઓ. હવે આ મોટા.
હા હા, હું તો રસીલાને બોલાવીને કરાવી લઈશ. મને એમ કે હાલો એનું કામ આપણે કરીએ તો એ આપણને બે આહોતા કરી દેશે, પણ ના, આને તો ચરબી જ કેટલી છે.
સમજાતું નથી કે આ મીરા વહુને ભારતીબાએ કેમ બોલાવી હશે? મારે જાણવું તો પડશે જ ને કે કેમ બોલાવી હશે. હવે જાણ્યા વગર તો કેમ ખબર પડે? અત્યારે તો મગજમાં 17 વિચારો આવે છે, સમજ નથી પડતી. આવી ગઈ મીરા વહુ?
હા મમ્મીજી, આવી ગઈ.
ભારતીબાએ શું કામ બોલાવી હતી તને? શું કામ હતું?
એની તો વાત જ ન પૂછો, એક નંબરના કામચોર માણસ છે.
કેમ કામચોર એટલે શું તને કામ ચીંધ્યું વળી? મને તો કેટલા વિચાર મગજમાં આવી ગયા હતા કે શું કામ બોલાવી હશે, શું કામ હશે. નહીં તો મને પણ કહે છે ઘણી વખત કે તમે તમારી વહુને બોલાવજો અને આ કામ છે.
મમ્મીજી, કામ હતું એમને, કચરા પોતા વાસણ કરવા માટે બોલાવતા હતા. હું કાંઈ એમના ઘરની નોકર થોડી છું કે ગમે ત્યારે બોલાવે હું પહોંચી જાઉં?
હા, એ વાત પણ સાચી છે દીકરા. હા, ભારતીબાના કામ જ એવા છે, એ કામ કરે નહીં અને બીજા કોઈ કરે ને તો પણ ટકટક કરતા હશે, મને એ પણ ખબર છે. એક તો બિચારા કામ કરવા છે આજુબાજુવાળા, અને તો પણ એને ગમે નહીં. હું એમ કહું છું બેટા, એની ઉંમર થઈ ગઈ છે, જવા દે ને હવે. આ ઉંમરનો આપણે છે ને બધું કરીએ છીએ અને માન રાખીએ છીએ, નહીં તો આપણને પણ બોલતા આવડતું જ હોય ને. તું છે ને શાંતિ રાખજે, આપણે કાંઈ માથાકૂટ નથી કરવી એની હારે. અને
તો હું ક્યાં માથાકૂટ કરું છું? એ મને બોલાવીને કામ ચીંધે છે. મારો દીકરો દૂર રહે છે ને મારા હાથ પગ દુખે છે, મારાથી કામ નથી થતું. અરે કામ ના થતું હોય ને તો નોકર રાખી લેવાના હોય.
તને લાગે છે ને જીવ ચાલે નોકર રાખવાનો? હા, કાંઈ રાખે એમ નથી. એ આજુબાજુવાળા પાસે ફ્રીમાં કામ કરાવી લે, પણ એ નોકર ન રાખે. સમજ નથી પડતી કે આ ડોસી ક્યારે સુધરશે. કેટલી વાર એને કીધું છે કે તમે તમારું ધ્યાન રાખો, પણ એ પોતાનું ધ્યાન પણ નથી રાખતા.
સાચી વાત છે તમારી. પોતાનું ધ્યાન રાખવું હોય ને તોય રાખી શકે એમ નથી. ઉંમર થઈ ગઈ છે ને પણ વટ નથી જતો. કેટલો લાંબો જીબડો ચલાવતા હતા ખબર છે? મગજ ફેરવી નાખ્યું મારું તો.
કેમ વળી શું જીબડો ચલાવ્યો અને તારું મગજ કેમ ફરી ગયું એ વાતમાં એની?
કે તારા ઘરના ઘઉં સાફ કરવા હું આવું છું, તારું ઘરનું કામ કરવા હું આવું છું, ગોદડા સીવવા હું આવું છું,
લે, હા, ડોસી માએ તો બધું સંભળાવી દીધું.
બધું જ સંભળાવી નાખ્યું.
તો તારે કેવું તો જોઈએ ને કે તમે જે પણ કામ કરો છો ને એનું વળતર ગમે તે ગમે તે રીતે આપી જ દઈએ છીએ અમે.
મેં કહ્યું કે હું ખાવા પીવાનું આપું છું, તો શું કહ્યું ખબર છે? કે તારે કામ હોય ને ત્યારે તું ખાવા પીવાનું આપી જાય છે અને પછી કામ કરાવડાવે છે.
હા, ડોસીનું મગજ કેમ ચાલે છે ને ખબર નથી પડતી. મને તો એવું લાગે છે કે આના આવા સ્વભાવના કારણે જ હા એના દીકરા વહુ કે દીકરીઓ સાચવતી નહીં હોય. સાચું કહું ને મીરા, આવા સ્વભાવવાળા માણસો બહુ હેરાન થાય જીવનમાં. પણ આ લોકોને કોણ સમજાવે? આ પેલું કહેવાય છે ને, પ્રાણ અને પ્રકૃતિ, આ લાકડે જાય ને બળે ને ત્યારે જ શાંતિ થાય ને, એ સિવાય ન સુધરે આ.
તો સાચી વાત છે તમારી. અમુક લોકોને આદત જ હોય છે કે બીજાનું કામ અને બીજાનું જીવન કેવી રીતે બગાડવાનું. પોતાને તો કાંઈ ધંધો છે નહીં અને આપણું બધું બગાડતા ફરે.
એ લોકોને પહેલેથી એવું છે દીકરા કે એ લોકો જ્યાં સુધી કોઈનું ઘરનું ખરાબ ન કરે ને, જ્યાં સુધી કોઈની ખોદણી ન કરે ને, ત્યાં સુધી એ લોકોને દિવસમાં એક પણ કોળિયો પચતો નથી. આ લોકોને ટેવ પડી ગઈ હોય છે. અને
પણ મમ્મીજી, તમે એમની સાથે વાત કરી લેજો હો. જો આવી રીતે બીજી વાર કરશે ને તો મારે મેળ નહીં આવે એમની સાથે.
હશે હવે જવા દે ને, ઉંમરનો તો આપણે ફરક કરીએ એનો, આપણામાં એનામાં ઘણો ફરક છે દીકરા.
હા હા, ઉંમરનો ફરક કર્યા કરીએ ને આપણું ઘર બગાડ્યા કરે, આ તો રોજનું છે ને મમ્મીજી.
સમજાતું નથી કે આ હરી ફરીને આપણા ઘરમાં ઓળિયો ગોળિયો કેમ આવે છે ભારતીબાના નામનો. હવે છે ને એ કામ ચીંધે ને તો મને કહે છે હું કરી આવીશ, પણ તું ન જાતી.
પણ કામ ચીંધવું જ શું કામ જોઈએ? મારો સીધો પ્રશ્ન એ છે કે દીકરો અને વહુ ભગવાને આપ્યા છે ને, કાંઈ વાંજ્યા તો છે નહીં કે દીકરો ન હોય તો કોઈને બોલાવવા પડે એમ. અને પાછા આપણી પાસે કામ કરાવવું ને આપણા ઉપર ટણી કરવાની.
એ એવું જ હોય દીકરા, જે વધુ પડતું નમે ને એ જ તકલીફમાં મુકાય છે. અને સટ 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 સામે બોલી દે અને કરે નહીં ને કામ, એ જ સારા લાગતા હોય છે આ દુનિયામાં. કળિયુગ છે દીકરા, બીજું કાંઈ નહીં. હા, માણસનો વાંક નથી, પણ આ જે યુગ ચાલી રહ્યો છે ને કળિયુગનો, એનો વાંક છે. એટલે બીજાને પણ શું કહેવું આપણે?
છોડો હવે, આ એની લપ તો ક્યારેય ખૂટે એમ નથી. પણ હવે આપણા ઘરે કાંઈ પણ કામ હોય ને તો ભારતીબાને ક્યારેય બોલાવવાના નહીં.
નહીં બોલાવું બસ. તું આટલો બધો ગુસ્સો ન કર ને, તું ગુસ્સો કરે ને તો સારી નથી લાગતી.
મને પણ ખબર છે અને મને પણ ક્યાં શોખ છે કે ગુસ્સો કરું. હું પણ મારા શરીરનું નુકસાન જ કરું છું ને આ બધું બોલી બોલીને. પણ હવે આવે છે ગુસ્સો તો આવે છે.
ઠીક છે, હવે જા, હા તારા રૂમમાં જઈને આરામ કર.
અરે
સારું થયું તમે અહીંયા જ મળી ગયા, હું તમારી પાસે જ આવતી હતી.
અને હું તમારી પાસે.
બસ હવે આ કોઈના ઘરમાં ડખા કરાવીને તમને કોઈ ફાયદો નથી થવાનો બા. અને ખબર છે કે તમે આખી સોસાયટીમાં આ જ ધંધો કરો છો. મને એ ખબર નથી પડતી કે તમારાથી કામ નથી થતું તો તમે તમારા દીકરા ભેગા જતા રહો ને રહેવા.
લ્યો, દીકરા ભેગા જતા રહ્યો. આ તમે પાડોશીઓ હું કામના, અને આપણે બધાને તો કેટલું સારું બને છે. હું તો તમને કહેવા આવતી હતી કે આજે મંદિરમાં ભંડારો છે ને, તો આપણે બે સાંજે જમવા જાશું.
આ તમે જમી આવો, મારે નથી જમવું. કેમ કે તમને ટેવ છે, તમે એકલા રહ્યા એટલે તમે બરાબર જમી લ્યો છો. અમારે એવું બહારનું નથી ખાવું અને ઋણ ચડાવવું ભગવાનનું.
એમ ન કરાય, તમારે જમી લેવાનું ના લોકોનું ટિફિન લેતા આવવાનું, એટલે આખા ઘરનું થઈ જાય ને.
બા, આ તમારા જેવા વિચારો રાખ્યા હોત ને અત્યારે તમે અત્યારે બે પાંદડે આવા ઘરમાં ન રહેતા હોત, સમજ્યા?
એટલે એ પ્રસાદ કહેવાય અને ખવાય. પણ તમે શું કહેતા હતા, હું મારી છોકરા ભેગી વહી જાઉં એમ?
હા,
અરે તમને ખબર નથી ને મારી વહુ કેટલી કજાત છે, એના ભેગું રેવાય?
કજાત તમારી વહુ નથી લાગતી, કજાત તો તમે લાગો છો.
એ
મોટી ઉંમરના છો તો નથી બોલવું, પણ મોઢામાં આંગળા નાખીને બોલાવો છો. મારી વહુ એક તો બિચારી તમારા ઘરના વાસણ ધોવા આવી, કચરા પોતા કરવા આવી, છતાં પણ તમે મારી વહુને ગમે તેમ બોલ્યા છો.
ના, મેં એને કરવા બોલાવી હતી, પણ એણે ચોખ્ખી ના પાડી દીધી. એણે એમ કહી દીધું કે હું તમારી નોકર છું, હું તમારા ઘરના કામ કરું છું, મદદ કરું છું, તો હું નોકર છું, હું કરી જ જાઉં છું ને.
કેમ કે તમે કામ કરવા આવ્યા અને કામ કરવા આવ્યા છો ને તો એનું પણ વળતર અમે થોડું ઘણું આપી જ દીધું છે, ગમે તેને ગમે રીતે.
કેવી રીતે આપ્યું છે?
કેમ
તમારે જ્યારે મારું કામ હોય ને ત્યારે મીરા આવે, બા લ્યો તમને થેપલા બહુ ભાવે છે ને, આ લ્યો તમારા માટે હું થેપલા લાવી. એટલે હું સમજી જ જાઉં કે નક્કી મારું કંઈક કામ હશે એટલે બેન થેપલા લઈને આવ્યા છે.
જે હોય તે બા, પણ મારા ઘરમાં મારી વહુને આજ પછી તમારે બોલાવવાની નથી થતી. અને આજુબાજુમાં જે પણ વહુ હોય ને એને તમે કામ કરવા બોલાવી લેજો, પણ મારી મીરા વહુને બોલાવ નથી.
આ
બિચારીને ગમે તેમ બોલી ગયા છો તમે, શું વિચારતી હશે?
સરસ, આ તમારી વહુના વખાણ કરવા માટે તમે જે આ ગળું ઘસો છો ને, પણ તમે જાણો છો કે એ કોણ છે ને શું છે? હા, તમારા ઘરની વહુ છે, પણ હું તો એને વર્ષોથી ઓળખું છું, એના મા બાપના વખતના, કે એ કોણ છે, કેવી છે ને શું છે, તમને ક્યાં ખબર જ છે?
ખબર છે. શું હા હા, તમે શું બોલો છો?
તો
આ તમે આ તમારા વિશે હું આવી રીતના બોલું છું એટલા માટે તમે મારી વહુને આવી રીતના કહો છો ને?
ના, શું કામ મારે, શું કામ તમારી વહુ વિશે આ ઘરનું મારું કરવા આવી અને મારે બોલવું પડે? પણ હું તો એને આજ વર્ષોથી ઓળખું છું. એ તો ઠીક છે, હવે તમે એને રૂપાળી જાણીને લઈ આવ્યા છો, બાકી આ તમારા દીકરા હારે છે ને એના બીજા મેરેજ છે.
બા, બસ કરો ને. માણસની કાંઈક રીત હોય ખોટું બોલવાની. હવે આટલું બધું ખોટું બોલવાથી તમને શું ફાયદો થવાનો છે?
મને કાંઈ નહીં થાય, પણ જે દિવસે તમને આ સાચા સમાચાર મળશે ને ત્યારે તમને ચોક્કસ દુઃખ થશે. મારું તો શું છે, આ કીધું અને હું જતી રહીશ. પણ જ્યારે તમને ખબર પડશે ને ત્યારે તમને થશે કે બા કહેતા હતા એ સાચું હતું, પણ ત્યારે તમે મને ખુલાસો કરવા તો નહીં આવી શકો.
એટલે તમે મીરાના પિયરિયાને વર્ષોથી ઓળખો છો?
તો અમે બાજુ બાજુમાં રહેતા હતા, પણ હવે તમારે કંઈ વહુ વિશે જાણવું નથી ને તો મારે કેવુંય નથી. હું શું કામ અળખામણી થાવ?
ના ના બા, હવે તમે જાણો છો ને તો પછી કહી જ દો ને, શું કહેવા માંગો છો? એનું ભૂતકાળ તમે જાણતા હોય તો મને પણ ખબર પડે કે હા, શું વાત છે જૂની.
હવે ખબર કરીને શું કરશો? લગ્ન કરીને આવી ગઈ છે તમારા ઘરમાં. એ લગ્ન કરતા પહેલા માણસ છે ને ચાર જણને પૂછે કે આ છોકરી કેવી છે, છોકરીવાળા છોકરાનું પૂછે કે આ છોકરો કેવો છે. તમે તો કાંઈ નહીં, એનું રૂપ ને એવું જોઈને તમે એને લઈ આવ્યા. પણ તમને ખબર નથી કે જ્યારે એ લગ્ન પહેલાં એના ફળિયાના એક છોકરા સાથે એનું ચક્કર ચાલતું હતું અને એની માએ ના પાડી અને ના પાડીને પછી બીજા હારે કરાવી નાખ્યું.
હા
એ બીજાની હારે કરાવ્યું ત્યાં 6 મહિના ટકી નથી, ત્યાંથી આવી ગઈ અને પછી ઘરે ને ઘરે હતી. આ જો તમે એને લઈ આવ્યા.
બા, બધી વાત સાચી છે?
પૂછી આવો, જાઓ એના પિયર.
ના ના
અને એના પિયરમાં કોઈને ન પૂછતા, પૂછવું હોય ને તો આજુબાજુમાંથી પૂછજો કે આ મીરા શું છે ને કેવી છે ને કેમ છે, એટલે બધી ખબર પડી જશે. પછી તમારે મને જેટલી કોશવી હોય ને એટલી કોસજો ને જે કહેવું હોય ને એ કહેજો, પણ આજ પછી હું તમારા ઘરે નહીં આવું, નહીં આવું.
ના ના બા, એવું નહીં, તમ તારે આવજો. અમને એમ હતું કે તમારો સ્વભાવ એવો છે.
એ ના, પહેલાં તમે બધું સાચું જાણી લ્યો અને પછી તમે મારા ઘરે આવશો, મને કહેશો કે હા બા તમારી બધી વાત સાચી છે ને મારા ઘરે આવો, પછી હું આવીશ. ત્યાં સુધી મને બોલાવતાય નહીં, ગમે એવું કામ હોય તોય. જય શ્રી કૃષ્ણ.
હા, મોઢું ચડાઈને કેમ બેઠી છો?
વાત જ એવી છે.
ઓ માં, જરા ધીરે બોલ, મને સંભળાય છે. શું થયું?
હા છે ને, વાત ગંભીર છે, એટલા માટે સેજ પણ મારી સાથે મજાક ન કરતા, નકર સમજી લેજો કે આજે વધારે પડતી માથાકૂટ થઈ જશે ઘરમાં.
હા હા, સમજી ગયો, બોલ.
મને એ ખબર નથી પડતી, આપણા ઘરની વ્યક્તિ આપણા ઘરમાં જ રહીને જુઠ્ઠું કેમ બોલતી હશે આટલી બધી, અને એ પણ આપણને અંધારામાં રાખે.
એટલે તું મને કહે છે મેં શું જૂઠું બોલ્યો?
તમને કીધું મેં ખાલી વ્યક્તિની વાત કરી છે, વ્યક્તિની અંદર તમે નથી આવતા.
તો તે પણ એવું મને કંઈ જૂઠું નથી કીધું.
સમજતા નથી તમે કોઈ વાતમાં. મને તો એટલું દુઃખ થાય છે ને, પણ સમય જતા એ વાત ખબર પડે ને એ બહુ મોટું દુઃખ થાય છે.
અરે પણ હિરલ, ગોળ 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 શું કામ ફેરવે છે? જે હોય તે સીધે સીધું કહી દે ને. શું થયું?
એ જ કે આપણે જ્યારે આદિત્યના લગ્ન કર્યા ત્યારે વેવાઈ લોકોએ આપણને કોઈ વાત જણાવી હતી એના ભૂતકાળની?
હા, અરે આપણી વહુ આપણી દીકરી થઈને રહે છે અહીંયા, હવે તારે એને ભૂતકાળ જાણીને શું કરવું છે?
નાટક! કારણ કે એને એના જીવનમાં ભૂતકાળમાં દગો મળ્યો એટલા માટે, સમજ્યા?
શું નાટક ડગો, આ શું છે બધું?
એ જ કે મીરાના પેલા લગ્ન થઈ ગયા હતા અને પછી આપણા આદિત્ય સાથે બીજા લગ્ન કર્યા છે, અને એ વાત આપણને એના પિયરિયાવાળાએ કોઈએ કીધી નથી. અને અત્યારે મને આ વાતની ખબર પડી ને તો મને મીરા અને મીરાના માવતર પર ગુસ્સો આવે છે. એમ થાય છે કે અત્યારે ને અત્યારે જતી રહો અને છૂટાછેડાના કાગળિયા પર સાઈન કરાવતી આવું.
અરે મારે અત્યારે અત્યારે તને કોઈ મનોચિકિત્સક પાસે લઈ જવું પડશે, તારું મગજ બગડી ગયું લાગે છે.
મગજ બગડી ગયું એટલે ગાંડી થઈ ગઈ છું હું.
હા, એવું જ લાગે છે મને. કોણે કીધું તને મીરાનું છૂટું થઈ ગયું ને આ બધું, આ બધી શું વાત કરે છે તું? અરે આ મીરાનું છૂટું થઈ ગયું હોય ને આપણે એના લગ્ન કરાવ્યા હોય તો આપણે નાના કેટલા છે ને હું એવો સમાજમાં જતો માણસ છું તો મને ખબર નહીં હોય ને બધી તપાસ કરીને લગ્ન કરેલા. આવી રીતે થાય ને આવી રીતે કોઈ કરે આપણી સાથે ડગો?
આદિના પપ્પા, જેટલી આપણને ખબર ને આપણા ઘરની ન હોય ને એટલી આજુબાજુ વાળાને બધાને ખબર હોય છે, સમજ્યા?
પણ આજુબાજુવાળાની વાત શું કામ તું મગજમાં લે છે આ બધી?
તો ભારતીબા ખોટા છે? એણે જ કીધું છે મને કે તમારી વહુના આગલા લગ્ન થઈ ગયા હતા, છૂટું થઈ ગયું અને તમારા દીકરા સાથે બીજી વખત લગ્ન કર્યા છે.
આપણા ઘરનું તંત્ર ભારતીબા ચલાવે છે, એને પૂછીને તું ચલાવે છે આ બધું?
નહીં સમજો.
અરે એ શું કામ આપણી વાતમાં આવે ને એની વાતમાં?
શુભ ચિંતક છે આપણા, અને શુભ ચિંતક જેટલી આપણી ચિંતા કરે ને એટલું કોઈ નથી કરતું.
તને ભારતી બા પર વિશ્વાસ છે, તને તારી વહુ પર વિશ્વાસ નથી, તને મારી ઉપર વિશ્વાસ નથી.
નહીં,
મેં જ્યારે કરેલું ને સગપણ ત્યારે બધી મને ખબર હતી, એટલે આવું હોય ને તો હું લગ્ન જ નહીં કરાવું અને સગપણ પણ નહીં કરાવું.
અંધારામાં રાખ્યા છે વેવાઈ લોકોએ. હજી કહું છું કે આ બધી વાતને ક્લિયર કરી દો. જો સમય જતા નાનું કઈ બાળક થશે ઘરમાં અને પાછું એ ભૂતકાળ એનું આ વર્તમાનમાં થઈ જશે ને ત્યારે તકલીફ પડશે, એ ધ્યાન રાખજો.
અરે એના લગ્ન નથી થયા, એના લગ્ન આપણે ત્યાં જ થયા છે, મને બધી ખબર છે. અને લોકોની વાત લાવી લાવીને તારું મગજ નહીં બગાડ, ને તારી હાથે હાથે મારું બી મગજ બગાડશે પછી.
તમારો આમ પણ મગજ ક્યારે સુધરેલું છે? બગડેલું જ હોય છે. ગમે તે વાતમાં, નાની નાની વાતમાં જો માથાકૂટ કરતા હોય ને તો મોટી વાતમાં તમે માનવાના જ નથી.
હા, બધું તું મને કહે છે, માથાકૂટ તો તું કરે છે. હું તને ના કહું છું કે એના લગ્ન એક જ વાર આપણા ત્યાં તારા દીકરા મારા દીકરા સાથે જ થયા છે.
નથી થયા બીજી વાર લગ્ન એના, મને ચોક્કસ ખબર છે.
દગો દીધો છે વેવાઈ લોકોએ. હજી પણ કહું છું કે એકવાર ફોન કરીને પૂછી લ્યો.
એટલે શું પૂછી લેવું એને? તમારી દીકરીએ મારા દીકરા સાથે બીજી વાર લગ્ન કરે છે એમ પૂછી લઉં?
હા, ઈ જ પૂછો.
અને ના કીધું તો?
એ તો ના જ કહે ને. ચોર ક્યારેય પોલીસ સ્ટેશનમાં જઈને કબૂલાત નથી કરતો સામેથી કે મેં આ ઘરમાં આટલી ને આટલી ચોરી કરી છે. તો પછી જે માણસ ગુનો કરે છે એ ગુનેગાર ક્યારે કબૂલ ન કરે કે મેં આવું કર્યું છે.
તો એક કામ કર, તું ભારતી બા પાસે જા પાછી, એને પૂછી આવ કે એના લગ્ન કયા ગામ થયા હતા, કોની સાથે થયા હતા અને શું કામ છૂટું થયું હતું ને કેટલી દહેજ આપેલું, કેટલું લાવેલા, કોનો વાંક હતો, મીરાનો વાંક હતો કે એના ઘરવાળાનો વાંક હતો કે સાસુ સસરાની હારા હતા, શું હતું, જમીનની હતી, પ્રોપર્ટીની હતી, આ બધું પૂછી આવતું એને ને પછી હું તપાસ કરવા જાઉં. ક્યાં તપાસ કરું એના લગ્ન થયા એમ? હાલો કે થઈ ગયા છે બીજી વારના લગ્ન, બરાબર? તો એના પહેલા લગ્ન ક્યાં થયા હતા? હું ક્યાં જાઉં, ક્યાં ગોતું એને?
એ વર્ષો પહેલા એના મમ્મી લોકો એની બાજુમાં રહેતા હતા ને એટલે બધી ખબર હોય. અને છે ને ક્યારે એ વ્યક્તિ ખોટું ન બોલે, મોટી ઉંમરના છે અને એવું એ શું કામ આપણું ખરાબ વિચારે?
અરે પણ મોટી ઉંમરના છે તો પૂછી તો આવે ને કે એનું નામ શું હતું, એના જ્યાં લગ્ન થયા એના સસરાનું નામ શું હતું, તો હું બધાનો ગલ કરીને આવું ને.
એક તો માણસ સારું કરે છે અને છતાં પણ આપણે એને અવગણના કરી છે. જે હોય તે તમે આ વાતનું ક્લેરિફિકેશન કરજો અને પછી મારી સાથે વાત કરજો.
પણ કેવી રીતે કરું? એક 125 કરોડની જનતામાં ક્યાં જાઉં? કઈ સહારો કે આધાર તો જોઈએ ને. આમ જ ચાલ્યો જાઉં તો એને ક્યાં શોધવા જાઉં ને ક્યાં ગોતવા જાઉં? તું ભારતી બા પાસે નામ, એને નામ, સરનામું, એડ્રેસ લઈ આવ તો હું જાઉં ને.